સાહેબ, તમે આ રીતે તપાસ કરશો? બેદરકારીના બાદશાહોનું વધુ એક મોટું કાંડ બહાર આવ્યું છે. બોટ દુર્ઘટનામાં માસૂમોના મોતના જવાબદારો સામે કાર્યવાહી કરવાના બદલે તંત્રનું નાટક જોવા મળી રહ્યું છે. જે આરોપીઓની સામે એફઆઈઆર નોંધવામાં આવી છે તેમાં એક મૃતકનું નામ પણ સામેલ છે. જે વ્યક્તિ દુનિયામાં હયાત નથી એને આ લોકો આરોપી બનાવે છે અને પછી શોધવા નીકળી જાય છે. નમસ્કાર, આપની સાથે હું સદ્દામ. વડોદરાના હરણી દુર્ઘટનામાં જવાબદાર લોકો સામે એફઆઈઆર નોંધવામાં આવી છે, જેમાં 18 લોકોના નામ આરોપી તરીકે નોંધવામાં આવ્યા છે. હરણી બોટ દુર્ઘટનામાં થયેલી એફઆઈઆરમાં પોલીસની ગંભીર બેદરકારી સામે આવી છે. આ દુર્ઘટનાની ફરિયાદમાં બિનિત કોટિયા અને હિતેશ કોટિયાનું સાચું એડ્રેસ જ પોલીસ પાસે નથી. આ એફઆઈઆરમાં નોંધાયેલા સરનામાવાળો નીલકંઠ બંગલો 2021માં જ વેચી દીધો હતો. આ બંગલામાં અત્યારે કોઈ બીજું જ રહે છે. 2 વર્ષ પહેલાં જે બંગલો વેચાઈ ગયો તેનું એડ્રેસ એફઆઈઆરમાં લખવામાં આવ્યું છે. 2 નંબરના આરોપી હિતેશ કોટિયાનું તો કોરોનામાં મોત થઈ ગયું છે. જે એડ્રેસ પર આરોપી રહેતો જ નથી તે એડ્રેસનો પોલીસે એફઆઈઆરમાં ઉલ્લેખ કરતા ખોટા એડ્રેસ પર પોલીસ કેવી રીતે આરોપીને પકડશે તે મોટો સવાલ છે. સરકાર અને સિસ્ટમે ભેગા મળી આ દુર્ઘટના બાદ સાંત્વના આપી હતી કે તપાસ કરીશું અને આરોપીઓને જેલ હવાલે કરીશું, એવું રટણ તો ગાયા રાખ્યું, પણ આ તપાસ તમે કઈ દિશામાં કરવાના છો તમને જ ખબર નથી, કારણ કે તમે તો મરેલા આરોપી પર ફરિયાદ કરી અને તેને શોધવા નીકળ્યા છો. અમે તમારી પાસેથી શું આશા રાખીએ? સોશિયલ મીડિયામાં તમે શેર કરેલો એ ફોટો અમે જોઈએ કે જ્યાં તમે ઓમ શાંતિ લખીને દુઃખ પાઠવ્યું છે. એ પરિવારોને તમારી સાંત્વનાની જરૂર નથી, એમને તો ન્યાય જોઈએ છે. સંવેદના તો અમે પણ પ્રગટ કરી શકીએ છીએ, દુઃખ તો અમે પણ વ્યક્ત કરી શકીએ છીએ, પણ અમારામાં અને તમારામાં એક મુખ્ય ફરક છે કે તમે શાસનમાં છો, તમારા હાથમાં સત્તા છે અને તમે ધારો તો બધું કરી શકો છો અને બધું રોકી શકો છો. મોતનું તળાવ બનેલ લેક ઝોનમાં બનેલ ગોઝારી ઘટનાની તટસ્થ તપાસ માટે અત્યારે એસઆઈટીની રચના કરવામાં આવી છે. આશા રાખીએ છીએ કે તપાસ થશે અને એ પણ તટસ્થ રીતે. કોર્પોરેશન દ્વારા અત્યારે તો આ લેક ઝોનને સીલ કરવામાં આવ્યું છે. મોતનું તળાવ બનેલ લેક ઝોનની કોર્પોરેશન દ્વારા તમામ એન્ટ્રી એક્ઝિટ સહિતની ફૂડ કોર્ટની દુકાનો પણ સીલ કરી પરિસરમાં પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને જો કોઈ લેક ઝોનમાં પ્રવેશ કરશે તો તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે એવું બોર્ડ પણ બહાર લગાવી દીધું છે. આ વિડીયોમાં બસ આટલું જ, એ અપેક્ષા સાથે કે સરકાર તો તમે છો, અમે તમારા સંતાન જેવા જ છીએ, તો પછી તમારી જવાબદારી છે બે જવાબદાર અધિકારીઓ પર તમે લગામ લગાવો એવી આશા અને અપેક્ષા છે. નમસ્કાર.